દેશી ઓફિસ બનાવી, મારે હવે રોજ ઓફિસમાં બેહવાનું.
એમાં એવું છે, કોક અજાણ્યું માણસ વાડીએ આવે તો એને એમ લાગતું હું શેઠ છું અને ભોળા દાદા નોકર છે. હવે બધાને ખબર પડી જાહે ભોળા દાદા શેઠ છે.
ખબર તો પડી જ જાય ને, હું ઓફિસમાં બેઠો હોઉં.
એટલે તો તમારી હાટુ ઓફિસ બનાવી.
હા.
શેઠ, જમવાનું અહીંયા બનાવવું છે કે તૈયાર મગાવવું છે?
ના રે ના, જમવાનું થોડું તૈયાર લાવવાનું હોય, અહીંયા જ બનાવવાનું હોય ને.
પણ હું જમવાનું બનાવવા જઈશ અને કોક આવશે તો? તમે તો ઓફિસમાં બેઠા હશો, ખબર કેમ પડશે?
ઈ હાસુ.
તો લાવો પૈસા, જમવાનું તૈયાર લઈ આવું.
પણ લ્યા, તું જમવાનું તૈયાર લેવા જાય અને અહીંયા કોક આવશે તો?
હા, ઈ હાસુ.
એ કેવો આવે છે, ઓફિસના દરવાજા બંધ કર.
એ હારો.
કેમ અલ્યા એકલો બેઠો? ભોળાભાઈ ક્યાં ગયા?
એ ભોળા દાદા ઓફિસમાં બેઠા.
ક્યાં ઓફિસમાં બેઠા?
આ તમને ઓફિસ ના દેખાતી?
હે, ઓફિસ છે? મને એમ કે કૂતરાને બેહવા બખોલ બનાવી હશે.
એ કોને કે કૂતરો? હું અહીંયા ઓફિસમાં બેઠો.
હવે આવી થોડી ઓફિસ હોય, ઓફિસ તો કાચની હોય.
પણ એની દેશી ઓફિસ બનાવી.
શું કામ?
એ ભોળા દાદા શેઠ લાગે ને એટલે.
શેઠ નથી લાગતો, હરખ ફદુડો લાગે.
એ હરખ ફદુડો નો કેતો, તું છે હરખ ફદુડો.
ભોળા દાદા, આપણે ઓફિસ બનાવી ને ઈ કેહા કાકાને ગમતું ના.
હાચી વાત છે, એને ઈર્ષ્યા થાય. હે
ઓ બાપા,
ઓય બાપા, પણ મને હું કામ ધોલ મારો?
તો પણ એને ઓફિસનો દરવાજો બંધ કરી દીધો.
ભોળા દાદા, કેહા કાકા મને ધોલું મારે, તમે કઈ નહીં બોલતા.
પણ તું હું કામ બીવે, હું અહીંયા બેઠો.
આ તો બોલ લે હવે.
ના રે ના, મારે કઈ બોલવું ના, તમે ધોલું મારો.
તો પણ એટલા બધા કાલા હું કાઢો?
કાલા તો તું કાઢે કાલા.
હા, ઓય બાપા.
પાછો બોલ્યો.
એ મારા માણાના ધોલ નો મારતો.
તો પણ એટલો બધો હરખ ફદુડો હું થા તે ખાટલામાં ઓફિસ બનાવીને બેઠો? તું હું મોટો બિઝનેસમેન છો?
તે તું ક્યાં મોટો બિઝનેસમેન છો?
પણ મેં ક્યાં તારી જેમ ઓફિસ બનાવી?
ઈ તો ટેલેન્ટ હોવું જોવે.
ઉભો રહે તો તું.
હે, ઓફિસના દરવાજા બંધ કર.
હું નીકળું ને એટલે કઈ બોલવાનું નહીં.
હે, ક્યાં વયો ગયો? ઓ બાપા, ઓ બાપા, હે તું ગામમાં નથી ગયો? હે, આ સારું છું કે વયો ગયો. ઓ બાપા, ઓ બાપા, હે તું અહીંયા નહીં છો?
હા તો એટલો બધો પાવર ન કરતો, નકર ઢીબી નાખીશ.
ભોળા દાદા, કેહા કાકા વૈયા ગયા.
હાસુ કે?
હા.
વયો ગયો ત્યારે હું નકર હમણાં ઢીબી નાખે.
તો પણ યો ને કેહા કાકાને પાછા બોલાઈ આવું.
ના ના, હું તો ખોટું ખોટું કહું.
તો ઠીક.
હે, ઈ મમરાભાઈ આવ્યા. હા લોને જલ્દી, હા લોને, નવી રમત ગોઠવી.
હે, હું નવી રમત ગોઠવી?
તમને માટલા નથી દેખાતા?
માટલા ફોડવાની રમત ગોઠવી?
માટલા ફોડવી તો તો ખોટ ન જાય.
તો હું નવી રમત છે?
એ માટલામાં ઈનામ છે. એક માટલામાં પૈસાનું બંડલ છે, એક માટલામાં પેન છે, એક માટલામાં બસની ટિકિટ છે, એક માટલામાં મીઠાઈ છે અને એક માટલામાં ટી શર્ટ છે. બસો રૂપિયા ટિકિટ રાખવાની, જેને ઈનામ લાગે એ આપવાનું.
હે, તો તો કોકને પૈસાનું બંડલ નીકળશે તો?
તો પૈસાનું બંડલ આપવાનું.
લ્યો બોલો, તો તો આપણે ખોટ ન જાય.
એ કારક ખોટાઈ ખાવી પડે.
હા ઈ હાસુ.
અને કોકને ઈનામમાં પેન લાગી હોય તો પેન કેટલાની આવે?
દસ રૂપિયાની.
આ તો ફાયદો ન થાય.
હા ઈ હાસુ,
તો આ પછી હે ઈ આમ કે કાકા આવે,
પણ એની પાસે પૈસા હશે?
પૂછી તો જોવી.
એ હારું.
હે, આયા કેમ માટલા ગોઠવા?
એ માટલા નથી ગોઠવા, રમત છે.
હું રમત છે
બસો રૂપિયા આપો અને નસીબ અજમાવો.
એટલે?
એ બધા માટલામાં જુદી જુદી વસ્તુ છે. એક માટલામાં પેન છે, એક માટલામાં પૈસાનું બંડલ છે, એક માટલામાં મીઠાઈ છે, એક માટલામાં બસની ટિકિટ છે અને એક માટલામાં ટી શર્ટ છે. તમારા ભાગમાં જે વસ્તુ હશે એ આવશે.
ના રે ના, મારી પાસે તો મૂળ બસો રૂપિયા જ છે.
પણ બસો રૂપિયા આપો, તમારે પૈસાનું બંડલ નીકળશે તો તમે પૈસા વાળા બની જાહો.
હા ઈ હાસુ, અલે બસો રૂપિયા.
તો બોલો કયું માટલું જોવે તમારે?
બીજું
ઉપરથી બીજું કે નીચેથી બીજું?
ઉપરથી બીજું.
લ્યો કે કાકા, તમારી હાથે જ લઈ લ્યો જે હોય.
હે, પેન લાગી.
જો બોલો, કે કાકાને ઇનામમાં પેન લાગી.
અહીંથી નો આલ્યો તો સારું હતું, બસો રૂપિયા ગયા.
પણ તમારે પેન તો આવી ગઈ ને,
પેન શું કામ લાગે?
એ તમારે લખવા કાયમ લાગશે, આત્મકથા લખજો.
આત્મકથામાં મારે શું લખવું? તમે મને રોજ છેતરી જાવી લખું?
તો પણ આપો ને બીજા બસો રૂપિયા. આમાં નક્કી નહીં, પૈસાનું બંડલ આવી જાય.
હવે બસો રૂપિયા હોવા જોવે ને.
તો વયા જા વાડીએ, બીજું હું?
યો બોલો, ઓલો હરખફદુડો ખાટલામાં ઓફિસ બનાવીને બેઠો અને તમે રમતું ગોઠવો.
હે, ખાટલામાં કોણે ઓફિસ બનાવી?
ભોળે.
જો બોલો, ભોળા દાદા એ ઓફિસ બનાવી તો તો એ રમત રમવા નહીં આવે.
તો લ્યો ને ભોળા દાદાને હું બોલાવતા આવું અને ઓફિસ જોતા આવું.
એ હારું, ભોળા દાદા રમત રમવા આવે તો હારું.
એટલે સા બની કે નહીં? મારે ઓફિસમાં ટાઈમ ટુ ટાઈમ સા જોઈશે.
તો પણ શેઠ પંદર મિનિટ વહેલા સા બનાવવાનું કહેતા હોય તો તો હું ટાઈમે સા તો બનાવી શકું.
એ હારું.
લ્યો સા પીવો.
હે, મમરાભાઈ આવે છે, ઓફિસના દરવાજા બંધ કરી દઉં.
હે લ્યા, ભોળા દાદા ક્યાં ગયા?
એ એ ઓફિસમાં બેઠા.
હે, આ ઓફિસ છે.
હા,
ભોળા દાદા, ઓફિસના દરવાજા ખોલો.
કેમ કઈ ખાસ કામ છે?
હા,
એ શું કામ છે?
તમારે રમત રમવા આવવાનું છે.
ના રે ના, મારે કાંઈ રમત રમવા આવવું ના, મારે ઓફિસમાં બેહવાનું છે.
પણ હું શું કહું, તમે રમત રમવા હાલો, પૈસાના બંડલ આવશે ને તો તમારે હાસુ ઓફિસ બની જાય.
હે ભોળા દાદા, ઈ વાત મમરાભાઈ ની હાચી હો.
હે, પણ હું રમત છે ઈ તો કયો.
તમારે ખાલી માટલા ઓળખવાના છે, માટલામાં જે નીકળે એ તમારું.
હે, તો આ રમત રમવા આવી. ઓ બાપા, ઓ બાપા,
પણ તમને ખબર તો હશે, તમે ઓફિસમાં બેઠા તો જોઈને ઊભા થતા હોય તો.
પણ લ્યા ભૂલાઈ ગયું.
હાલો હવે વાતો નથી કરવી, રમત રમવા વ્યા જાવી.
એ હારું, હાલો.
હે મમરાભાઈ તો ભોળા દાદાને એને લઈને આવ્યા.
હે, હું રમત છે?
તમને કીધું તો છે, માટલા ઓળખવાના છે.
એટલે?
એ માટલામાં ઈનામ છે, બસો રૂપિયા આપો ને ઈનામ જીતો.
પણ હું ઇનામ છે ઈ તો કયો?
જુઓ, એક માટલામાં બસની ટિકિટ છે, એક માટલામાં પેન છે, એક માટલામાં મીઠાઈ છે, એક માટલામાં ટી શર્ટ છે અને એક માટલામાં પૈસાનું બંડલ છે.
હે, તો લ્યો બસો રૂપિયા.
બોલો, તમારે કયું માટલું જોવે છે?
એ ત્રીજું માટલું.
લઈ લો.
હે, માટલામાં તો ટી શર્ટ છે હું.
લ્યો બોલો, તમારા ઈનામમાં ટી શર્ટ લઈ ગયું.
પણ હું ક્યાં ટી શર્ટ પહેરું?
પણ તમારો માણસ તો ટી શર્ટ પહેરે છે, એને આપી દો.
એ હારું.
હાલો તો હજી બસો રૂપિયા આપો ને ઈનામ જીતો.
હાલે હવે તું પૈસા આપ.
પણ મારે થોડા પૈસા આપવાના હોય. તમે ઓફિસમાં બેહો છો, તમે શેઠ કહેવાય, તમારે પૈસા આપવાના હોય.
એ હારું, અલ્યો.
બોલો, કયું માટલું જોવે છે?
એ ત્રીજું.
લઈ લો.
હે, આ માટલામાં તો ચોકલેટ છે.
હે ભોળા દાદા, તો મીઠાઈ લાગી. હું
હવે મીઠાઈ ક્યાં છે? ચોકલેટ છે.
પણ ચોકલેટ નહીં, તે મીઠાઈ જ કહેવાય.
ચોકલેટ ને થોડી મીઠાઈ કહેવાય, ચોકલેટ ને ચોકલેટ કહેવાય.
મીઠાઈ કેવી હોય?
ગળી.
ચોકલેટ કેવી હોય?
ગળી.
હા તો મીઠાઈ જ કહેવાય.
તમે મને ભોળા દાદા કયો કે મારા માણાને ભોળા દાદા કયો?
તમે ભોળા દાદા છો તો તમને ભોળા દાદા કહેવાનું હોય ને.
તો પછી ચોકલેટ ને ચોકલેટ જ કહેવાય.
હવે ઈ વાત જવા દો, આપણે ઈનામ જીતો.
પૈસાનું બંડલ હજી બાકી છે.
એ લ્યો બસો રૂપિયા.
બોલો, કયું માટલું?
એ પેલું માટલું.
લઈ લો.
હે, આમાં તો પેન છે.
એ બસો રૂપિયામાં પેન.
હા, એન હવે ઓફિસમાં બેઠા બેઠા એન સહી કર્યા કરજો.
લ્યો બોલો, છસો રૂપિયા ગયા.
પણ ભોળા દાદા, હવે બે જ માટલા છે, હજી ટિકિટ લ્યો, કદાચ પૈસાનું બંડલ આવી જાય.
એ હારું, અલ્યો બસો રૂપિયા.
બોલો, કયું માટલું જોવે છે?
એ પેલું માટલું.
લઈ લો.
હે, આમાં તો બસની ટિકિટ છે.
લ્યો બોલો, બસની ટિકિટ ઇનામમાં લાગી.
પણ આમાં તો કોકે મુસાફરી કરેલી છે એવી ટિકિટ છે.
એ હું બકુલભાઈ બે ભાવનગર ગયા હતા ને બસમાં, એની ટિકિટ છે.
તો પછી એવી ટિકિટ માટલામાં હું કામ મૂકી?
મેં કીધું બસની ટિકિટ કોકના ઇનામમાં લાગે ને.
છેતરવાના ધંધા કરે. હાલ આપણે રમત નથી રમવું, વાડીએ વયા જાવી.
પણ હવે એક જ માટલું છે, હવે તો એમાં પૈસાનું બંડલ જ છે.
એટલે હાસુ, અલ્યો બસો રૂપિયા.
બોલો, હવે કયું માટલું જોવે?
હવે એકાદ માટલું વધ્યું તો એ માટલું લઈ લેવી.
એ હારું.
હે ભોળા દાદા, પૈસાનું બંડલ આવી ગયું.
હવે બંડલ ક્યાં છે? દસ હજાર ની પાંચ નોટું છે.
પણ દસ દસ ની પાંચ નોટોનું બંડલ છે તો પૈસાનું બંડલ જ કહેવાય ને.
લ્યો બોલો, અમને તો એમ હતું દસ હજાર પંદર હજાર નું બંડલ હશે.
હવે એટલા બધા પૈસા થોડા મૂકવાના હોય.
હાલ એટલે વાડીએ વયા જાવી.
એ હારું, હાલો ઓફિસમાં બેહવી.
હવે ઓફિસમાં નથી બેહવું, ફોર વ્હીલ લઈ લે, ગામમાં નાસ્તો કરવા જાવી.
એ હારું.
એટલે ઉભા રહ્યો, ફરીને રમત રમી, હજી મેં પૈસાના બંડલ લેવું મૂકવી.
વયા ગયા.
લ્યો બોલો,
હે મમરાભાઈ, ઈ ઓડા ફોર વ્હીલ ક્યારે લાવ્યા?
મેં કઈ ફોર વ્હીલ જોઈ નથી,
તો ભોળા દાદા તો કહેતા હતા ને ફોર વ્હીલ લઈને ગામમાં નાસ્તો કરવા જાવી.
મને ખબર.
કે હા કાકા, એક બાજુ રહેજો.
હે, આ બધું શું છે?
એ જોવો ને, શેઠ કે ગામમાં નાસ્તો કરવા જાવું છે તો ફોર વ્હીલ લઈને ગામમાં નાસ્તો કરવા જાવી.
ક્યાં છે ફોર વ્હીલ?
આ તને ફોર વ્હીલ નથી દેખાતી?
હે,
ઓ બાપા,
આટલા બધા હરખ ફદુડા હું થાવ? તમે મને ગાંડો કરી દેહો.
કેમ?
તો હું તમને વાડીએ તો શરમ નથી લાગતી, પણ આવી રીતે ગામમાં જાશો તોય તમને શરમ નહીં લાગે?
એમાં શરમ છે ની?